નમસ્કાર વિપુલભાઈ. વિપુલભાઈ, તમારું ગામ કયું?
મારું ગામ સતલાસણા.
સતલાસણા ગામ, તાલુકો સતલાસણા, જિલ્લો આપણે આજે વિપુલભાઈ છે એમના ખેતરની અંદર આજે આપણે ઉપસ્થિત છીએ.
મહેસાણા.
આજથી લગભગ 52 દિવસ પહેલાંનું આ મગફળીની અંદર વાવેતર કરેલું છે અને એપેક્સ ક્રોપ સોલ્યુશનની જે કરેજ નામની જે પ્રોડક્ટ આવે છે એનો છંટકાવ એટલે કે ડેમો તરીકે આપણે કરેલો છે. આજે આપણે 52 દિવસ અને ડેમો કર્યાના લગભગ કેટલા, 17 દિવસ થયા?
17 દિવસ.
17 દિવસે જે છે એ આ ખેતરની આપણે વિઝિટ કરી. તો આ બંને જે ખેતર છે, તો આપણે જમણી સાઈડ જે છે આપણે જેની અંદર કરેજનો છંટકાવ કરેલો નથી, ડાબી બાજુ જે છે આ મગફળી જેની અંદર કરેજનો છંટકાવ થયેલો છે. તો આપણું ખેડૂતોનો કોમ્યુનિકેશન એ છે કે કરેજ દવા જે છે એનો 20 mlથી છંટકાવ કરવામાં આવે તો મગફળી જે છે આડીવલ કરે છે. તમે જોઈ શકો છો, આ મગફળી આડીવલ કરેલી છે, આ બાજુ થોડીક ઊભી વધી રહી છે. અમે બંનેના છોડ ઉપાડે કેમ વિપુલભાઈ?
હા, બંનેને છોડ પડે.
આ જે છોડ છે જમણી સાઈડ મારા હાથમાં છે, જેની અંદર આપણે કરેજનો સ્પ્રે નથી કરેલો અને આ બાજુ ડાબી બાજુ જે છે જેની અંદર કરેજનો સ્પ્રે કરેલો છે. મિત્રો, તમે ક્લિયર કટ 17 દિવસે જે છે એનો તફાવત જોઈ શકો છો. આપણે જે છે એ આની અંદર સુયાની સંખ્યા જે પોપટા ભરાવાની જે શરૂઆત થશે એ આપણને દેખાશે કે 100% અલગ પડશે, વધારે પડશે, બરાબર છે.
અલગ પડે છે.
તો આપણી ભલામણ એવી છે કે 35થી 40 દિવસે એક છંટકાવ કરો, બીજો છંટકાવ 55થી 60 દિવસે કરો. પછી ઘણા બધા ખેડૂતોનો અનુભવ છે કે બે વખત છંટકાવ કરે અને ખેડૂતને રિઝલ્ટ સારું મળે એટલે ઓટોમેટિક ત્રીજો છંટકાવ પણ કરતા હોય છે. પણ એટલીસ્ટ મગફળીમાં જો બે છંટકાવ કરવામાં આવે તો આ જે છે ચોક્કસ જે છે મગફળીની અંદર ઉત્પાદન વધારી શકાય, એમાં કોઈ શક નથી. તો આ જે છે દવા એપેક્સ ક્રોપ સોલ્યુશનની કરેજ, જેનો ડિફરન્સ તમે 17 દિવસે જોઈ શકો છો મિત્રો.